જય સિયારામ. હું જિજ્ઞાબેન ગોંડલિયા. જણાવતા ખૂબ આનંદ થાય. કમઢીયા ગામના આંગણે, ગોંડલ તાલુકાનું કમઢીયા ગામ, ત્યાં રામમઢી પરિવાર કે જેમના દ્વારા ગામમાં સુંદર મજાની સેવા દરરોજને માટે થઈ રહી છે. કૂતરા અને ગાયોને રોટલાની સેવા જ્યારે રામમઢી પરિવારે કરી રહ્યું હોય ત્યારે એમના દ્વારા સુંદર મજાની શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત કમઢીયા ગામ જ્યારે એનો લાભ લઈ રહ્યું છે, સમસ્ત ગામ દ્વારા આ કથાનું આયોજન હોય ત્યારે કથાનો આજે ચોથો દિવસ. આજની કથામાં રામ જન્મોત્સવ અને કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. સમસ્ત કમઢીયા ગામ અને આજુબાજુના તમામ ગામના લોકો આમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આપ સૌ પણ કથામાં આવો, કથાનો લાભ લ્યો. જય સિયારામ, જય માતાજી.
રામમઢી પરિવાર તરફથી કમઢીયા ગામને આંગણે શ્રીમદ ભાગવત કથાનું આયોજન રાખેલ છે. તો તે ભાગવત કથાનું આયોજન અમે ગાયોને રોટલી અને કૂતરાને રોટલી ખવડાવવા માટેનું જે આયોજન કરેલ છે, તેમાં ગામનો સાથ અને સહકાર અમને મળી રહે છે અને 7 દિવસના વિવિધ કાર્યક્રમો પણ ગોઠવવામાં આવ્યા છે. રાત્રે દરરોજ રાસ ગરબાનું પણ આયોજન કરીએ છીએ અને ડાયરાનું પણ આયોજન છે. એવી જ ભાવના સાથે અસ્તુ. અમારે કમઢીયા ગામની અંદર એક વર્ષથી ગાયોને રોટલી અને કૂતરાઓને રોટલી જે અમે ઘડી રહ્યા છીએ, તેનું એક વર્ષ પૂર્ણ થયું ત્યારથી અમે આ ભાગવત કથાનું આયોજન કરેલું છે. તેથી અમને ઘણો બધો સહયોગ મળ્યો અને અમે આવી રીતના હર હંમેશા કાર્ય આવા કરતા રહીએ તેવી અપેક્ષા સાથે અસ્તુ.
હું કમઢીયા ગામનો સરપંચ રોહિતભાઈ ગોંડલિયા. અમારા ગામમાં અત્યારે ભાગવત સપ્તાહનું કાર્ય ચાલુ છે. તેમાં ગાઉની રોટી અને ગાઉની નીણ અને કૂતરાના લાડવા અને બધી સંસ્થાનું કામ કરેલું છે અને અમારા ગામ સમસ્ત ભાગવત સપ્તાહનું કાર્ય ચાલુ છે અને પૂરા ગામથી જોશને અવાજથી અમારા ગામમાં કામ ચાલુ છે અને ખૂબ ગામની લાગણી છે બધા લોકોને. અને કાયમી 400થી 500 લોકો ભેગા થઈ અને અન્ન એનો ભોજન લેશે બધા અને ગામને પૂરેપૂરો અમારે સપોર્ટ છે.
અને આમાં કેવા સેવાકીય કાર્ય થાય છે?
આમાં અમારે તો ગાવુંનું હોય તોય ભલે, કૂતરાનું હોય તો ભલે અને માણાને કોઈ પણ તકલીફ પડી હોય તોય ભલે, હરેક ગામ હરેક વસ્તુમાં અમારું ગામ ભેગું જ હોય છે.
દરરોજ કેટલા માણસો જમે છે?
અમારે અહીંથી 400થી 500 માણસ લગભગ જમવા આવે.
અને આમાં કેવા સેવાકીય કાર્યો થાય છે?
આમાં અમારે જો અત્યારે અટાણા કાર્ય ચાલુ છે, તેમાં પહેલાં તો ગાવુંનું છે અને કૂતરાનું છે.
એમ નહીં, આમાં દરરોજ કેટલા માણસો જમે છે અને કેના અનુસંધાને સપ્તાહનું આયોજન તમે
અટાણે અમારે તો રામ રોટી પરિવાર દ્વારા સપ્તાહનું આયોજન કરેલ છે. તેમના મુખ્ય પ્રમુખ છે અમારા ભાઈ કુરજીભાઈ રૂપારેલિયા. એને બધું આયોજન કરેલ છે. એના થકી અમે ગામે સપોર્ટ આપ્યો એને. એટલે એવું કાર્ય અમે કર્યું છે બધાએ.
અરે ભગતને લઈ લ્યો, હમણાં બોલ છે.